નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 વિષય ગુજરાતી ધોરણ 6નું સોલ્યુશન જોઈશું. મિત્રો, આજે શનિવારના દિવસે લેવાયેલી છે. ચાલો પ્રશ્ન 1, બરાબર? આપેલા પ્રશ્નોના બે વાક્યમાં જવાબ આવતા તમારે પાઠ્યક્રમના પ્રશ્નો છે, બરાબર? એ રીતે તમારે આપી દેવાના જવાબ. પ્રશ્ન 2, ચાલો પ્રશ્ન નંબર 2, ફકરાના આધારે પ્રશ્નના જવાબ આપો. તો પહેલો પ્રશ્ન છે, કયા પ્રદેશના લોકો કુશળ વેપારી ગણાય છે? તો મિત્રો, એમાં આવશે ગુજરાત પ્રદેશના લોકો કુશળ વેપારી ગણાય છે. પ્રશ્ન નંબર 2, સાસણગીર ક્યાં આવેલું છે? તો જૂનાગઢમાં. ગુજરાતમાં આવેલા પર્વતોના નામ? તો ગિરનાર અને પાવાગઢ. સાબરમતીના નદીના કિનારે કયું શહેર આવેલું છે? તો અમદાવાદ. ગુજરાતમાં આવેલ શક્તિપીઠ જણાવો. તો મિત્રો, અંબાજી શક્તિપીઠ ગુજરાતમાં આવેલું છે. મિત્રો, ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. ચાલો પ્રશ્ન નંબર 3, વિચાર વિસ્તાર છે, બરાબર? કે ભાઈ આવ નહીં આદર નહીં નહીં નૈનોમાં નહીં તે ઘર કદી ન જઈએ જ્યાં કંચન વર્ષે. એટલે આ મિત્રો, આ પંક્તિમાં કંચન અને સોરી સ્વમાન અને આદરની વાત કરવામાં આવી છે. મિત્રો, એના વિશે તમારે પેરેગ્રાફ લખવો પડે, બરાબર? અને આમાં સિદ્ધિ તેને જય વડે જે પરસેવે ના, એ તો મહેનત વિશેનું છે, બરાબર? ચાલો હવે વ્યાકરણ જોઈએ. પ્રશ્ન 4, વાક્ય મુજબ જવાબ આપો. નીચેના શબ્દોમાંથી સૌથી નજીકનો અર્થ નિરખવો એટલે કે ઝીણવટથી જોવું, મન રાખવું એટલે ઈચ્છા પૂરી કરવી. ચાલો શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ધીમા ધીમા પવનમાં પાન ફરકતા હોય તો અવાજ, તો મરમરક અવાજ. જેનો કોઈ જ ઈલાજ નથી તે તો લા ઈલાજ, બરાબર? ચાલો પ્રશ્ન 4 બ, નીચેના શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય પ્રયોગ કરો. વેન લેવી એટલે કે પ્રતિજ્ઞા લેવી, તેનું વાક્ય કે મેં પરીક્ષામાં પાસ થવાની વેન લીધી, બરાબર? ચાલો વહારે આવું એટલે મદદ આવું. જંગલમાં અચાનક સિંહ આવતા ગામ લોકો મારી વહારે આવ્યા. ચાલો પ્રશ્ન 4 બ, ચોકઠામાંથી કુલ 2 ઋતુના નામ શોધો. જો મિત્રો, અહીંયા શિયાળો અને ઉનાળો, બરાબર? શિયાળો અને ઉનાળો. ચાલો પ્રાદેશિક શબ્દ છે હાવીણ એટલે સાવરણી અને આવ્યો એટલે આવ્યો. ચાલો પ્રશ્ન 5, કૌંસમાં આપેલા કાર મુજબ વાક્ય પરિવર્તન કરો. પહેલું, હું આજે અમદાવાદ જઈ રહ્યો છું, ભવિષ્યકાળમાં ફેરવવાનું છે તો હું આજે અમદાવાદ જઈશ, બરાબર? હું આજે અમદાવાદ જઈશ. ચાલો 2, પ્રેરણા અમારા વર્ગની હોશિયાર વિદ્યાર્થીની હતી, વર્તમાન કરવાનું છે. પ્રેરણા અમારા વર્ગની હોશિયાર વિદ્યાર્થીની છે, બરાબર? ચાલો ભારતીય ટીમ ગઈકાલે જર્મની જશે, આવતીકાલે જર્મની જશે, ભૂતકાળ બનાવવાનું છે તો કે ભારતીય ટીમ ગઈકાલે જર્મની ગઈ હતી, બરાબર? અને ભૂતકાળ આવતીનું શું થઈ જાય? ગઈ થઈ જાય, બરાબર? ભારતીય ટીમ ગઈકાલે જર્મની ગઈ હતી, બરાબર? અથવા ગઈ. ચાલો રમેશ કાલે અમદાવાદ જશે, હવે ભવિષ્ય, બરાબર? તો રમેશ આવતીકાલે અમદાવાદ હશે, બરાબર? ચાલો પાંચમું, અમે આજે સાંજે પ્રવાસ જવા નીકળીશું, તો અમે આજે સાંજે પ્રવાસ જવા નીકળ્યા હતા, ભૂતકાળ, બરાબર? ચાલો પ્રશ્ન 5 બ, ઉદાહરણ મુજબ સંયોજકોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. ઉદાહરણ છે અને જોડો, હું અને સીમા, બરાબર? એ રીતે પણ, હું ત્યાં ગયો હતો પણ તમે ન આવ્યા. આ સંયોજક છે પણ, બે વાક્ય જોડવાના છે. નહીંતર, વાંચન કરો નહીંતર નાપાસ થવાય, બરાબર? વાંચન વધારો નહીંતર નાપાસ થવાય. જો અને તો, જો કાલે વરસાદ પડે તો બધે પાણી જ પાણી. ચાલો, જ્યારે અને ત્યારે, જ્યારે તમે મને કહેશો ત્યારે હું આવીશ. છતાં, મેં કીધું હતું છતાં તું ના આવ્યો, બરાબર? આ રીતના સંયોજકો વપરાય. ચાલો, પ્રશ્ન 5 ક, વાક્યમાંથી અતાર્કિક શબ્દ દૂર કરો, બરાબર ને? ફરીથી લખો. વર્ષા ઋતુમાં ચારે બાજુ પાણી કે પાણી, તો આપણે આ પાણી નીકળી જાય, બરાબર? કુટુંબના વડાનું અવસાન થતાં આખું ઘર શોકમય કે શોકમય, તો આ નીકળી જાય, બરાબર? શોકમય. અતિવૃષ્ટિમાં વરસાદ ઓછો કે વધારે? અતિવૃષ્ટિ એટલે કે ઓછો નીકળી જાય, વધારે પડે, બરાબર? થોડા સમય બાદ કર કે કર વરી, તો કર આવે. દમયંતીના વા અડો આવે, બરાબર? વાર ના આવે, વાર એટલે દિવસ થાય, બરાબર? વાર ઘટાડે એટલે લાંબા છે. <clears throat> ચાલો, કૌંસમાંથી વાક્ય પૂરો કરો. ઘનઘોર અંધારું થઈ ગયું, હવે કદાચ વરસાદ, એમાં આવશે ત્રાટકશે, બરાબર? વરસાદ ત્રાટકશે. ચાલો, મોહન પરીક્ષામાં પ્રથમ આવ્યો તેથી બધાએ તેની પીઠ થાબડી, બરાબર? ખૂબ મહેનત કરવા છતાં ક્રિકેટ હારી જવાથી ખેલાડીઓ હતાશ થયા, બરાબર? હતાશ. ચોથામાં અચાનક રાત્રે ફોનની રિંગ વાગી તો પપ્પાને ફાર પડી, એટલે એમાં આવશે ફાર પડી. અને છેલ્લું, ખૂબ જ જોરથી પવન સાથે વરસાદ આવતા ખેતરનો પાક વેર વિખેર થઈ ગયો, બરાબર? એમાં પાંચમું આવશે વેર વિખેર. ચાલો, પ્રશ્ન નંબર 6 બ, નીચે આપેલ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. કંટાળો, તો મને બસમાં જવાનો બહુ કંટાળો આવે છે. દયા, લોકો ગરીબ ઉપર દયા ખાય છે. આનંદ, મેળામાં બહુ આનંદ આવ્યો. ઉમંગ, મને ભણવા જવાનો બહુ ઉમંગ છે. ગભરાટ, અંધારામાં મારો મિત્ર ગભરાટ અનુભવે છે, બરાબર મિત્રો? આ રીતે શબ્દો ઉપયોગ કરીને વાક્ય બનાવી શકાય. ચાલો, પ્રશ્ન નંબર 7, એક પાત્રનું પાત્ર લેખન. અભિમન્યુ, ઝવેરચંદ મેઘ, આના વિશે તમારે લખવાનું છે. ચાલો, નીચેના ચિત્ર જોઈને વર્ણન કરો મિત્રો. તો જો આ ચિત્ર જોઈને આ રીતે વર્ણન થાય. પ્રશ્ન 7, આપેલ ચિત્ર એક શાળાના મેદાનનું છે. મેદાનમાં બાળકો રમી રહ્યા છે. અમુક બાળકો હિંચકા ખાઈ રહ્યા છે. બે બાળકો દોડી રહ્યા છે. ચિત્રમાં શાળાનું બિલ્ડિંગ દેખાય છે. ચિત્રમાં સરસ મજાના વૃક્ષો દેખાય છે. અમુક બાળકો રમત રમી રહ્યા છે. આ રીતે ચિત્ર જોઈને તમારા શબ્દોમાં તમે વર્ણન કરી શકો છો. પ્રશ્ન 8, નીચેના કોઈપણ એક પ્રશ્નનો જવાબ આપો. તમે જોયેલા મેળાનું વર્ણન કરો અને દિવાળી તહેવારનું વર્ણન કરો. મિત્રો, તમારી ભાષામાં તમે આ વર્ણન કરી શકો છો. તો મિત્રો, ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને બીજા પેપરો મેળવવા માટે વિડીયોને વધુમાં વધુ શેર કરો. અસ્તુ.